Botad જિલ્લાના હડદડ ગામમાં થોડાક દિવસ પહેલા જે ઘર્ષણની સ્થિતિ બની, પોલીસ ઉપર પથ્થરમારો થયો, ત્યારબાદ લાઠીચાર્જ જેવી સ્થિતિ પોલીસ દ્વારા કરવામાં આવી. આ ઘટનાને લઈને રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. આરોપ પ્રત્યારોપ લાગી રહ્યા છે અને આ વચ્ચે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwalની પણ એન્ટ્રી થઈ છે. તેમણે આ ઘટનાના સંદર્ભમાં પોતાનું નિવેદન આપ્યું છે. ફોન કોલ દ્વારા ધારાસભ્ય hemant khava સાથે તેમણે વાત કરી છે. એટલું જ નહીં, ધારાસભ્ય hemant khavaએ ખેડૂતો સાથે પણ આમ આદમી પાર્ટીના સુપ્રીમોની વાત કરાવી છે. તો શું કહી રહ્યા છે Arvind Kejriwal, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદ જિલ્લાના હડદડ ગામનો મુદ્દો હવે ગુજરાત પૂરતો નથી, પરંતુ હવે આ રાષ્ટ્રીય સ્તરનો મુદ્દો બની ગયો છે. કેમ કે રાષ્ટ્રીય સ્તરેથી પ્રતિક્રિયાઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે, જેમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા દ્વારા બોટાદના હડદડ ગામમાં સભા કરવામાં આવીને ત્યારબાદ જે સ્થિતિનું નિર્માણ થયું, પોલીસ સાથે જે ખેડૂતોનું ઘર્ષણ થયું અને ઘર્ષણ થયા બાદ પોલીસે લાઠીચાર્જ કર્યો અને આ ઘટના બાદ આરોપ પ્રત્યારોપનો દોર પણ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું કહેવું છે કે હડદડ ગામના જે નિર્દોષ લોકો છે તેમને છોડી મૂકવામાં આવ્યા છે અને જે લોકો આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલા હતા, જેમણે પથ્થરમારો કર્યો પોલીસ ઉપર, તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. બીજી તરફ આ મામલે આમ આદમી પાર્ટીના નેતા gopal italia પણ સરકાર ઉપર સતત પ્રહાર કરી રહ્યા છે અને આ વચ્ચે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwalની એન્ટ્રી થઈ છે. તેમણે જે રીતે ધારાસભ્ય hemant khavaએ Arvind Kejriwalને ફોન કર્યો અને જે હડદડ ગામની સ્થિતિ છે તેને લઈને વાત કરી, ત્યારે ધારાસભ્ય સાથે પહેલાં Arvind Kejriwalની વાતચીત થઈને ત્યારબાદ ધારાસભ્ય hemant khavaએ ત્યાંના સ્થાનિક ખેડૂતો સાથે પણ વાતચીત કરાવીને વીડિયો પણ સામે આવ્યો છે. આપ પહેલા વીડિયો જુઓ.
हाँ नमस्ते सर, हेमंत बोल रहा हूँ।
हाँ हेमंत।
अ, सर मैं कोर्ट पे हूँ और यहाँ पंद्रह बीस परिवार के जो अपने कार्यकर्ता अंदर गए थे उनके फैमिली वाले सब खड़े हैं।
हाँ जी, तो मैं सबको ये कहना चाहता हूँ कि हाँ हाँ
तो जी सर, मैं उनको देता हूँ कॉल। एक एक मिनट, स्पीकर पे ही है आप, मैं बा, बात करवाता हूँ। जी सर।
हाँ, मैं सबको कहना चाहता हूँ कि भारतीय जनता पार्टी की सरकार दमन कर रही है, लोगों को तंग कर रही है, लोगों के ऊपर अत्याचार कर रही है। ये बहुत गलत है। किसान अपनी अपनी जायज मांगों के लिए, हक के लिए अ, अहिंसा के तरीके से लड़ रहे थे। आम आदमी पार्टी उनका साथ दे रही थी, किसानों की आवाज उठा रही थी, लेकिन जिस बर्बरता के साथ लाठीचार्ज किया, आंसू गैस के गोले छोड़े, जिस तरह से गिरफ्तार करके झूठे केस लगाए जा रहे हैं, ये बहुत गलत है।
गलत गलत
लेकिन आप लोग आप लोग बिल्कुल चिंता मत कीजिए, आम आदमी पार्टी पूरी तरह से आपके साथ है।
बरोबर।
मैं यहाँ दिल्ली में बैठ के भी एक एक मिनट की खबर ले रहा हूँ कि सब लोग ठीक हैं, कोई दिक्कत नहीं होनी चाहिए किसी को भी। वकील भी देंगे आपको, सबके लिए हम काम करेंगे। आप चिंता मत कीजिएगा, मैं पूरी तरह से आपके साथ हूँ, पूरी आम आदमी पार्टी आपके साथ है और गुजरात के हमारे सारे नेता भी आप लोगों के साथ हैं। हम पूरी तरह से आपकी मदद करेंगे।
આપ વિડીયોમાં દ્રશ્યમાં જોઈ શકો છો કે જે ધારાસભ્ય hemant khava છે તેઓ વાત કરાવી રહ્યા છે રાષ્ટ્રીય અધ્યક્ષ આમ આદમી પાર્ટીના arvind kejriwal સાથેને તેઓ કહી રહ્યા છે કે ભલે હું દિલ્હીમાં છું, પરંતુ ખેડૂતો પર જે અત્યાચારના બનાવ બની રહ્યા છે તેની માહિતી હું મેળવી રહ્યો છું અને આ ઘટનામાં જે લોકોને જે જરૂરિયાત પડશે તમામ જરૂરિયાત અમે લોકો પહોંચાડીશું અને જે લોકો નિર્દોષ ખેડૂતોને જેલમાં નાખ્યા છે તેમને છોડાવીશું, તે પ્રકારનું આશ્વાસન પણ તેઓ ખેડૂતોને આપી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે હાલ રાજકારણ ગરમાયું છે, આરોપ પ્રત્યારોપ લાગી રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં શું સ્થિતિ થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.